રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમિયાણીમાં વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ ખાતે બીઆરએસ કોલેજમાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો હતો. જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ ટ્રસ્ટી ઉર્વશીબેન ખાનપરા પણ હાજર રહ્યા હતા. ડુમિયાણીમાં પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ ખાતે બીઆરએસ કોલેજ ડુમિયાણી કેમ્પસમાં ઉપલેટા તાલુકા કક્ષાનો કલા મહાકુંભનું આયોજન ગણેશ ચતુર્થીના દિવસે થયું હતું. ઉપલેટા તાલુકામાંથી જુદી જુદી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલો, કોલેજોમાંથી અંદાજિત 1000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે ડુમિયાણી ખાતે આવ્યા હતા. રાજકોટ જિલ્લા યુવક સેવા અને સાંસ્કૃતિક બોર્ડ ગાંધીનગરના જિલ્લા યુવા વિકાસ અધિકારી તરફથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા વિકાસ અધિકારી દિહોરાય તેમજ તેમની સમગ્ર ટીમ હાજર રહી વિદ્યાર્થીઓની કલાને પ્રોત્સાહન આપ્યું હતું. જુદી જુદી 14 કક્ષાની સ્પર્ધાઓ, જેમાં રાસ, પ્રાચીન ગરબા, સમૂહ ગીત, લોકગીત, ભજન, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્રકામ, તબલા અને હાર્મોનિયમ વગેરે જેવી અનેક સ્પર્ધાઓમાં નાના ભૂલકાઓથી માંડીને 55 વર્ષની વય સુધીના લોકોએ ભાગ લીધો હતો. ખૂબ જ ઉત્સાહથી બીઆરએસ કોલેજના સમગ્ર સ્ટાફે આ કલા મહાકુંભના આયોજકોને સફળ બનાવ્યું હતું. આ તકે ડોક્ટર સંજય ખાનપરાએ વિદ્યાર્થીઓને પોતાના વક્તવ્યોથી પ્રોત્સાહિત કર્યા હતા. સ્પર્ધામાં આવેલા તમામ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
હું તૃપ્તિબેન રવિયા, શ્રી કન્યા તાલુકા શાળા પાનેલી મોટીથી શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને અત્રેની કચેરી બીઆરએસ કોલેજ ડુમિયાણી ખાતે આજે ઉપલેટા તાલુકાનો કલા મહોત્સવ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. તે અંતર્ગત અહીંયાના તાલુકાની સમગ્ર શૈક્ષણિક સંસ્થાઓમાંથી બધા શિક્ષકો છે પોતાના બાળકોને કંઈક ને કંઈક કૃતિ રજૂ કરવા માટે લઈને આવ્યા છે. ત્યારે હું પણ અહીંયાની સંસ્થામાં આજ રોજ ઉજવાઈ રહેલા મહોત્સવ અંતર્ગત મારા બાળકોને રાસ માટે લઈને આવી છું. તો અહીંયા આવ્યા પછી અહીંયાનું જે સંસ્થાનું જે ભાવાત્મક વાતાવરણ છે, ખરેખર ખૂબ સુંદર લાગ્યું. અહીંયાની જે વ્યવસ્થા છે એ પણ ખૂબ સારી છે. તો આ વ્યવસ્થા જોઈને, આ વાતાવરણ જોઈને મને વારે વારે એવું થાય કે અહીંયા કોઈક ને કોઈક કાર્યક્રમ ઉજવાઈ જવો જોઈએ અને અમારા જેવા શિક્ષકોને અહીંયા આવવાનો લાભ મળવો જોઈએ.
આજરોજ પીપલ્સ વેલફેર સોસાયટી સંસ્થામાં આશ્રમ શાળામાં તાલુકા રમત ગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જિલ્લા રમત ગમત અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહેલ રવિભાઈ માકડિયા, અને બિહોરા સાહેબ તેમજ સંસ્થાના ટ્રસ્ટી અને ખાસ કરીને સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ બાપુની મહેનતથી અને જે કમિટીની રચના કરવામાં આવી છે, સંસ્થાના કર્મચારીઓની મહેનત લેખે લાગી આજે.
નમસ્તે, મારું નામ વામરોડિયા યાસી. અમે ખાખીજાળિયા કન્યા તાલુકા શાળામાંથી આવીએ છીએ અને ડુમિયાણી ખાતે અમારે તાલુકા કક્ષાનો કલા મહાકુંભનો ગરબો યોજાયેલો છે. અમારા સર ટીચરો અમને હર્ષ ઉત્સાહ સાથે લઈ આવ્યા છે અહીંયા અને અમને અહીંયા આવતા વેત જ નાસ્તા પાણીની ફેસિલિટી મળી છે.
નમસ્કાર, મારું નામ છે હિતેશ બિહોરા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, રાજકોટ. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તરફથી આજરોજ બીઆરએસ કોલેજ ડુમિયાણી ખાતે તાલુકા કક્ષા કલા મહાકુંભનો આજ પ્રારંભ કરવામાં આવેલ હતો. શરૂઆતમાં દીપ પ્રાગટ્ય બાદ મહેમાનો દ્વારા આશીર્વચન આપવામાં આવેલ હતા. તેમજ 14 સ્પર્ધાઓમાંથી 24 સંસ્થાઓમાંથી 1008 વિદ્યાર્થીઓ ભાગ લીધેલ છે. તેમજ બીઆરએસ કોલેજ ડુમિયાણી ના ટ્રસ્ટી ઉર્વશીબેન તેમજ કન્વીનર શ્રી ગોહિલ સાહેબ દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલ છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.